નમસ્કાર, જય દ્વારકાધીશ. હું ભાવિનભાઈ અર્જુનભાઈ ગોરફાડ, ભાણવડ માર્કેટિંગ યાર્ડનો વાઇસ ચેરમેન. આપણે આ વર્ષે કુદરતી પ્રકોપને લીધે ખેડૂતોને ખૂબ હેરાનગતિ થઈ છે કે માવઠાની આગાહીને લીધે, અને માવઠું પણ કેવું, ચોમાસા જેવું, અને ચોમાસાથી વિશેષ કે જ્યાં આઠ આઠ દસ દસ ઇંચ વરસાદ પડેલા, તો આવા વરસાદથી મગફળીને કે કોઈ પણ જાતના પાકને નુકસાન થવાનું જ છે. છતાં પણ અવળા નુકસાન ગુજરાતના કે કોઈ પણ ખેડૂત સિવાય કોઈ સહન કરી શકે નહીં. આપણી ગુજરાત સરકાર ખેડૂતોને સહાય કરવા માટે અને જે આ નુકસાન ગયું છે તેની ભરપાઈ કરવા માટે ખૂબ અગત્યના અને ખેડૂતોને પગભર કરવા માટે અને તેને રાહત થાય તેના માટે નિર્ણય લઈ અને સહાયલક્ષી પેકેજ જાહેર કર્યું છે, જે દસ હજાર કરોડ આસપાસનું પેકેજ છે. અને દરેક ખેડૂતને કે જે બે હેક્ટર સુધીના ખેડૂતને બેતાલીસ હજારથી તેતાલીસ હજારની વચ્ચે જેવી માતબર રકમ મળે છે, કે જેના લીધે ખેડૂતોને નુકસાનમાં થોડે અંશે ફાયદો થાય અને તેને જે નુકસાન ગયું છે તેનું ભરપાઈ કરી શકાય. અને સરકારે બે તરફથી ખેડૂતોને સપોર્ટ અને સહયોગ કરવા માટે જાહેરાત કરી છે. એક તો જે આર્થિક પેકેજ આપેલું છે અને બીજું ટેકાના ભાવે મગફળી ખરીદી કરેલ છે. આર્થિક પેકેજ પણ દરેક ખેડૂતને મળવાનું છે અને ટેકાના ભાવે મગફળી ખરીદથી જે ખેડૂતને ડબલ બેનિફિટ જેવું રહે છે, કારણ કે સવાસો મણ મગફળી government ખેડૂત પાસેથી લેશે. સરકાર વતી હું ખેડૂતોને જે આર્થિક સહયોગ મળ્યો છે તે બદલ સાહેબનો અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.